આ પરિણામ જે છે એ આશ્ચર્યજનક પરિણામ છે. આવું પરિણામ હોય જ ના શકે. આપ અહીંયા જુઓ તો એક એક બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને 2000, ભાજપને 4000 ઉપર જે હોય તે. સાહેબ, 4 કે 5 રાઉન્ડ તો એવા થયા કે 2000 4000, 2000 4000, 2000 4000. આવું શક્ય જ ના હોય. કદાચ એ 5000 જતા રહે ને હું 1000માં રહું, કદાચ એ 4000 જાય તો મને 2000 કે 3000 મળે. ક્યાંક ને ક્યાંક ફરક પડવો જોઈએ આંકડામાં, જે પડ્યો નથી. હમણાં છેલ્લે મેં જોયું તો મને 700 મળ્યા, એમને 7000 મળ્યા. અરે ભાઈ, એમની કામગીરી તો બોલે, એમની કામગીરી શું છે? અહીંયા તો કોઈ એમને ઓળખતું છે નહીં. રમેશ ચાવડા તો વ્હાઈટ કપડા ઉપર કદી મેં દાગ પડવા દીધો નથી. હું અહીં 95થી એક ધારો મ્યુનિસિપાલિટીમાં આજ પણ મારું ફેમિલી છે. હું 30 વર્ષથી મ્યુનિસિપાલિટીમાં ચૂંટાઈને આવું છું. ક્યાંય મેં એક નવા પૈસાનું કરપ્શન કર્યું નથી. હું 3 વિધાનસભા લડ્યો છું. 3 વિધાનસભામાં કોઈ એમ કહે કે મારી પાસેથી 500 રૂપિયા ફંડ રમેશભાઈ લઈ ગયા છે, ચૂંટણી ફંડ, તો હું મારું રાજકારણ છોડી દઉં. હું તો જે પૈસા લગાડું છું મારા ઘરના પૈસા લગાડું છું. મારો બાબો કેનેડા છે, મારા સગા બધા ફોરેનમાં છે, મને મારા ફેમિલીમાંથી ફંડ મળી રહે છે. હું કોઈની પાસેથી ફંડ લેવા જતો છું જ નહીં. વાત રહી બીજી, નાનામાં નાનો માણસ કે જે વાઘરી કોમ્યુનિટી, જે નીચામાં નીચી કોમ્યુનિટીમાં જે હોય, રાવળ હોય કે શું કહેવાય દેવી પૂજક હોય કે જે બીજા કોઈ પણ, તો એમના લારી ગલ્લા કંઈ આ ઉપાડી જાય કે કંઈ થાય, એ બધા ભાજપને મત આપે છે. ભાજપના મત આપવા હોવા છતાં ભાજપના નગરપાલિકાવાળા એમનું ઉપાડી જાય તો હું એમને બચાવવા હું જઉં છું ને બધાને ફરી પાછા દોઢ દોઢ બબે મહિના સુધી કામે ના લાગવા દે, ગરીબ માણસ દેવાદાર થઈ જાય તો હું પાછા એમને મદદ કરવા જઉં છું. તો મારું કામ કોઈ દિવસ મેં કોઈ વાણિયો, કોઈ પટેલ હોય કે કોઈ પણ કોમ્યુનિટીના હોય, કોઈ વેપારી હોય, કોઈ બિલ્ડર હોય, સાહેબ મને સાંભળતું નથી કે મેં કોઈની વિરુદ્ધમાં ક્યાંય ગેરકાયદેસરમાં હોય છતાં મેં એના ઉપર હાથ નાખ્યો હોય કે મેં કોઈની પાસેથી કરપ્શન કર્યું હોય. મારું તો નીચેના નીચે ગ્રાસરૂટના માણસ સુધી બધા મને ચાહે છે. આજના પરિણામની એ જ વાત હું એ જ વાત ઉપર કરું છું કે આજનું પરિણામ છે એ એક અકસ્માત છે, આવું હોય જ ના શકે. નથી ભાજપને અહીંયા કોઈનામાં એટલી બધી, અહીંયા એક પણ વ્યક્તિ આપ સૌ જાણો છો, એક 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 આપ એક વાત, હા એક વાત ચાલે છે, એ જ વાત કહું છું આપને કે અત્યાર સુધી આજની તારીખમાં અહીંયા બે ભાગ પડેલા છે, બે ભાગ પડી ગયેલા છે.
તો શું લાગે છે, કોણ કોણ
બે ભાગ પડી ગયેલા છે સાહેબ. હવે આ લોકો એકબીજાને આજે પણ સ્વીકારતા નહોતા. છેલ્લા 2 દિવસ સુધી, 2 દિવસ સુધી હજુ સ્વીકારતા નહોતા એકબીજાને સાહેબ. ગામડામાં તો ગામડામાં પણ શહેરમાં પણ જે શહેરના નાગરિકો હતા એ મને ફોન કરી કરીને, ડૉક્ટરો, એન્જિનિયરો, જે સારા અને બુદ્ધિજીવી જે લોકો છે એવા બધા લોકો મને સામેથી ફોન કરતા કે રમેશભાઈ, તમારે અમે મદદ કરશું, અમે મદદ કરશું. એની જગ્યાએ આટલું મોટું આ થઈ ગયું. બીજી વાત કહું કે અહીંયા બીજી એ જ વાત કરું છું ને ભાઈ, એ જ આજે એક વાત સમજો કે આ કુંડાળ છે કે કડીના જે જે બૂથો છે ત્યાં આપ સૌ જાણો છો કે 97%, 95થી 97%ની અંદર મતદાન થઈ જતું.
ક્યાં ચૂક ક્યાં લાગે છે રમેશ?
આ વખતે આપણે જે મતદાન થયું એ 55% અટકી ગયું. 55% અટક્યું એટલે મને તો સીધી લીટીમાં કે હું હવે જીતી જાઉં છું. કે બાકીના જે ગામડાઓ જે છે, ગામડામાં તો તમે પહેલાંના રિપોર્ટો જુઓ, ગામડામાં તો મને આજે બી ખૂબ મદદ કરતા હતા. હું ગામડામાંથી જ જીતીને આવતો હતો. હારવાનું કારણ એ જ આપું છું કે ગમે ત્યાં કંઈ ને કંઈ મુશ્કેલીવાળું કારણ થયું.
એટલે મુશ્કેલી વાળું એટલે આપ ઈવીએમ ની વાત કરો રમેશભાઈ?
મને એવું લાગે છે કે ઈવીએમ મશીનમાં હોય કે જે પણ હોય, કારણ કે અહીંયા જે આપણે જોયું કાચનું કાચ છે, કાચ અંદર કાચના પેલામાં રાખ્યું છે, પાછળ છે નહીં, એટલે આમાં ગમે ત્યારે કંઈક એક નાનો ભાગ તોડીને આમાંથી પાછળથી બારી ખોલીને આમાં કંઈક કર્યું હોય એવું મારી માન્યતા એવી છે કે ના, આક્ષેપ નથી કરતો મેડમ.
આપ કોઈને સીધે સીધો આક્ષેપ કહી શકાય?
હું આ
એટલે રમેશ, માનવું એવું છે કે ઈવીએમ માં ગડબડી થઈ.
હા, એમાં ક્યાંક ને ક્યાંક આવું કંઈક એવું બનાવ બન્યો છે. બાકી તો આ જે પિક્ચર છે, આ જે આ પેટીઓમાંથી જે નીકળે છે એ શક્ય જ નથી સાહેબ. બેલેટ પેપર 44 બેલેટ પેપરમાં 4 મને મળ્યા, 2 કે 3 આપવાળાને મળ્યા અને બાકીના બધા ભાજપમાં ગયા. હવે તમે વિચાર કરો કે 44 લોકોએ ઘેર બેઠા જે બેલેટ પેપરમાં જે વૃદ્ધ હોય, અશક્ત હોય, આવા લોકોના જે બેલેટ પેપરમાં લોકોએ બેલેટમાં જે મત નાખ્યા એ ટોટલ એમની પાસે ગયા. 40 મત લઈ ગયા એ 44માંથી. હા, આ બધું એ જ્યારે 44 મત આપ્યા ત્યારે મેં મારી પાસે આપવાળા ભાઈ હતા, આપના ઉમેદવાર, મેં એને કહ્યું, એને મેં ત્યારે જ કહ્યું કે આ 40 પડ્યા ને ભાઈ, હવે રમેશભાઈ ચાવડા હારી જાય છે, આપણે આ સીટ આપણે હારી જઈએ છીએ. કોઈ સંજોગોમાં રમેશભાઈ ચાવડા હવે જીતતા છે જ નહીં, કારણ આખું આ વ્યવસ્થિત એક આયોજનપૂર્વકનું ગોઠવાઈ ગયું છે.